નમસ્કાર મિત્રો, આજે આપણે સાવરકુંડલાના વૈવિધ્ય વારસાની વાત કરવી છે. આપણું કુંડલા એટલે સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને ઐતિહાસિક સંસ્કારોનું નગર. સાવરકુંડલાનો પરિચય આપીએ તો સાવરકુંડલા એટલે નાવલી નદીના ખળખળ વહેતા જોગીદાસ બાપુની ખુમારીના અસલ કાઠિયાવાડી મિજાજ એમ કહી શકાય. હવે સાવરકુંડલાની જો પહેલી વાત કરવી હોય તો સાવરકુંડલા છે એ સૌથી પ્રથમ જો વૈશ્વિક દ્રષ્ટિએ એમની ઓળખ હોય તો એ કાંટા ના કાંટા સમગ્ર વિશ્વ લેવલે વખણાય છે અને સમગ્ર વિશ્વમાં એમની ઓળખ પ્રસ્થાપિત થાય અને કાંટાએ એમનું મોટું યોગદાન આપ્યું છે, એટલે કાંટાથી સાવરકુંડલા ઓળખાય. જ્યારે સાવરકુંડલાની વાત કરીએ તો ઇંગોરિયાની વાત કેમ ભૂલી જવાય? ઇંગોરિયાની રમત એટલે સાવરકુંડલાની અનોખી ઓળખ. એ રમત જોવા માટે દિવાળી દરમિયાન એકબીજા ઉપર ફેંકાતા ઇંગોરિયાની દિલધડક રમત જોવા માટે દેશ વિદેશ અને શહેર અન્ય ક્ષેત્રોમાંથી પણ લોકો જોવા આવે છે. આમ સાવરકુંડલા છે તે એક અનોખું સ્થાન ધરાવે છે. હવે વાત કરીએ તો સાવરકુંડલાના દરબારગઢ, જેમાં ઊભો દરબારગઢ છે એ સાવરકુંડલાના ઐતિહાસિક ધરોહરની સાક્ષી પૂરે છે. હવે સાવરકુંડલાના આ દરબારગઢ હાલ તો જીર્ણ શીર્ણ સ્થિતિમાં છે, પરંતુ એમનું સમારકામ છે એ કરી અને આપણો વારસો પુનઃ ગૌરવવંતો કરી શકાય. પાલિકા મધ્યે ઉભેલું જોગીદાસ બાપુની ઘોડેસવારીવાળી તસવીર પણ આપણને ઘણું કહી જાય છે. હવે વાત કરીએ તો સાવરકુંડલાના સેવાકીય ક્ષેત્રોમાં કબીર ટેકરી આશ્રમ. તો કબીર ટેકરી આશ્રમ છે એની પણ એક અનોખી ઓળખ છે. ભૂખે કો અન્ન દે, કબીરજીના શબ્દો છે, એ શબ્દને એમણે સાર્થક કર્યા છે. અહીં અન્ન ક્ષેત્ર મતલબ કે ટિફિન સેવા, હરતું ફરતું ટિફિન સેવા આ સંસ્થા દ્વારા જે લોકો જરૂરતમંદ છે, અબુધ નિરક્ષર છે અથવા તો વૃદ્ધ છે, અશક્ત છે, એવા લોકોને ઘરે પહોંચી અને હાથોહાથ ટિફિન છે એમને જોતી એ અન્નપૂર્ણાની સેવા કરે. આમ ટિફિન ક્ષેત્રની સેવા છે એ ઉપરાંત પણ કબીર ટેકરી ઘણા અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સાવરકુંડલાના હાથસણી રોડ પર આવેલું માનવ મંદિર. માનવ મંદિર એણે અનોખી ઓળખ પ્રસ્થાપિત કરી છે. મનોરોગી મહિલાઓની અહીંયા માવજત ખૂબ પ્રેમથી થાય છે. પૂજ્ય ભક્તિરામ બાપુ એમની પિતા તુલ્ય અને માતા તુલ્ય સેવા આપે છે. ત્યાર પછી આગળ વધીએ તો શિવ દરબાર આશ્રમ કાના તળાવ, એ પૂજ્ય પરમ પૂજ્ય ઉષા મૈયાના નેતૃત્વ નીચે અહીંયા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ અને ખૂબ નિસ્પૃહ અને શુદ્ધ સાધના સાથે આ શિવ દરબારની સેવા પણ છે એ સાવરકુંડલાને લાભ મળે છે. હવે વિશેષ વાત કરીએ તો લલ્લુભાઈ શેઠ આરોગ્ય કેન્દ્ર, ગ્રુપ ફાઉન્ડેશનની આરોગ્ય ક્ષેત્રની સેવાને કેમ ભૂલાય? લલ્લુભાઈ આરોગ્ય મંદિર એટલે કે એક અનોખું આરોગ્યધામ. અહીં દર્દીઓને નારાયણ સમજી એનું ખૂબ હેતપ્રીતથી માવજતપૂર્વક છે એ એમનું સારવાર અને જતન કરવામાં આવે. વિનમ્ર ભાવે અહીંનો તમામ સ્ટાફ છે એ દર્દીઓને નારાયણ સમજી એમની સેવા કરે છે. આગળ જોઈએ તો જે આજે આજકાલ ફાઇવ સ્ટાર કલ્ચર છે અને લોકો ફાઇવ સ્ટાર હોટલોમાં ઉતરતા હોય ત્યારે અહીં ગાંધી મૂલ્યોને સાર્થક કરતી મહાત્મા ગાંધી અતિથિ ગૃહ છે, એની પણ એક અનોખી પ્રતિભા છે. અહીં ગાંધી મૂલ્યોનું જતન ખૂબ માવજતથી કરવામાં આવે છે. આગળ વધીએ તો અહીં ખાદી કાર્યાલય, ગાંધી મૂલ્યોના વિચાર, શેઠ શ્રી લલ્લુ બાપાના વિચારોને સમર્પિત એવી ખાદી કાર્યાલય છે. અહીં ખાદી હાથ વણાટની જે સેવા થાય છે એ પણ નોંધનીય છે અને લોકોએ ખાદી વધારે વધારે પહેરી અને ખાદીના ગાંધી વિચારને, મૂલ્યોને પ્રસાર કરવો જોઈએ. ત્યાર પછી સાવરકુંડલાની જો વાત કરીએ તો વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, જેમાં એક શૈક્ષણિક સંસ્થાની વાત કરીએ તો ભારતના પૂર્વ વડાપ્રધાન માનનીય મોરારજીભાઈ દેસાઈએ જેમણે ત્યાં અભ્યાસ કર્યો છે એવી જીવી મોદી હાઈસ્કૂલને કેમ ભૂલાય? અને એનાથી આગળ જઈએ તો કોલેજ રોડ ઉપર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્થા, જે શિસ્ત, સંસ્કાર અને ચારિત્રનું નિર્માણ કરે છે. અને અહીંની ખાસ નોંધનીય બાબત એ છે કે અહીંનો બાળક હાલ જ એક રમતગમત ક્ષેત્રે જાપાન રમવા જશે, એ નોંધનીય અને સાવરકુંડલા માટે ગૌરવજનક બાબત છે. ત્યાર પછી જો અન્ન ક્ષેત્રની વાત કરીએ તો સાવરકુંડલામાં રામ રામ રોટી અન્ન ક્ષેત્ર, કે કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે જાઓ તો અન્ન ક્ષેત્ર, અન્ન સેવા ભૂખે કોન દે એવી કામગીરી જોરદાર કરે છે. ત્યાર પછી સાવરકુંડલામાં વિવિધ ગૌશાળાઓ છે. અનેક ગૌશાળાઓમાં ગાયોની સેવા અહીંયા ખૂબ માવજતપૂર્વક કરવામાં આવે છે અને ધાર્મિક નગરી, સંસ્કારી નગરી એટલે ગાયોને માતા સમજી અને અહીંયા ગૌ સેવામાં ગૌશાળાઓનો વ્યાપ વધારે છે. ત્યાર પછી જો સૌથી વધારે નોંધનીય બાબત જો હોય તો છે કે સાવરકુંડલાની રામનવમી પ્રસંગે નીકળતી શોભાયાત્રા, ભગવાન શ્રી રામજીની એ શોભાયાત્રાનો ઇતિહાસ જોવા માટે તો ભલભલા લોકો છે બહારથી આવે છે. આમ અને ત્યાર પછી વીરબાઈમાં ટિફિન સેવા, અન્ન ક્ષેત્રમાં કામ કરતું વીરબાઈમાં ટિફિન સેવા છે એ પણ કબીર ટેકરીની માફક ઘરે ઘરે જરૂરિયાતમંદ લોકોને ટિફિન સેવા પૂરી પાડે છે. ત્યાર પછી જો વીરદાદા જસરાજ સેનાનું નામ કેમ બોલાય? વીરદાદા જસરાજ સેના ટ્રસ્ટ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે, જેમાં અનેક સેવા કાર્યો થઈ રહ્યા છે. અને એ ઉપરાંત સદભાવના ગ્રુપ છે, એ પણ અનેક પ્રકારની સામાજિક સેવાઓ કરે છે. અને આ ઉપરાંત રેડક્રોસ સોસાયટીએ પણ સાવરકુંડલાની અંદર બહુ કાઠું કાઢ્યું છે. એમના મેહુલભાઈ વ્યાસને આપણે ભૂલી જ ન શકીએ, કારણ કે ચક્ષુદાન ક્ષેત્રે એમણે અનેક સેવાઓ, સેવાકીય કાર્ય પોતાના કામ ધંધા છોડી અને કરેલી છે અને પોતે ગવર્નરના હાથે, માનનીય ગવર્નર સાહેબના હાથે અનેક વખત એવોર્ડ મેળવી ચૂક્યા છે. ત્યાર પછી જો સૌથી વાત વધારે કરીએ તો સાવરકુંડલા શહેર છે એ મંદિરોનું શહેર છે. અહીંયા અનેક મંદિરો આવેલા છે, જેમાં રિદ્ધિ સિદ્ધિ મહાદેવ મંદિર પણ એક છે. અને આ ઉપરાંત તાત્કાલિક હનુમાનજી મહારાજ અને એના સાનિધ્યમાં, એના આશ્રયથી થતી વન પ્રકૃતિ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની સેવા એ સાવરકુંડલાની અનોખી ઓળખ છે. સાવરકુંડલા આવા અનેક પ્રકારના આયામો સંઘરીને બેઠું છે. કોઈ દિવસ આવવાનું થાય તો સાવરકુંડલા અવશ્ય પધારજો, એક મુલાકાત લેજો. સાવરકુંડલાનું ખમીર, સાવરકુંડલાની ખળખળ વહેતી નવલગંગા આપને પુકારે છે અને એ જ આ સાવરકુંડલાનું હાર છે.